ત્રણ મહિના બાદ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમહા કોમર અધ્યક્ષતાને પોલીસ ભવન ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ વધે તથા દારૂ તથા માટે વડોદરાના યુવા અને શિક્ષિત જોશી તેમજ વડોદરા શહેર પોલીસ કમિશ્નર નરસિંહા કોમાર અધ્યક્ષતાને બેઠક મળવા પામી હતી શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ તંત્ર હાઈટેક બનશે તેમજ દારૂ ડ્રગ્સના દૂષણને દામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે બેઠકમાં વડોદરા શહેર પોલીસના તમામ સોનના ડીસીપી તેમજ ડબોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેશભાઈ મહેતા વિધાનસભાના ધારાસભ્ય કેવુભાઈ રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા આજે પોલીસ ભવન ખાતે માન્ય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થામાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ તેમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર પાછલી જે સંકલન બેઠક ત્રણ મહિના પહેલાં કારણ કે સહિત આવી હોય એટલે ત્રણ મહિનાનો ગાળો રહ્યો હતો તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર્ડ વડોદરાના સિટીઝનનું બને પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય ડ્રગ્સ હોય આલ્કોહોલ હોય એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેઇન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું ઇનિશિયેટીવ લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચાઓ કરીએ